ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકામાં નવા ઉમેરાયેલા વરિયાવ, ગભેણી, કુંભારિયા માટે નવી ટીપી સ્કીમ બનાવવા કવાયત હાથ ધરાઈ છે. બે હજાર વીસની સાલમાં સુરતનું હદ વિસ્તરણ કરી બે નગરપાલિકા અને સત્યાવીસ ગ્રામ પંચાયતોના કુલ એકત્રીસ ગામોનો ઉમેરો કરાયો છે. નવા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાની સાથે હયાત વિસ્તારમાં સુવિધાના વિસ્તાર માટે પાલિકા તંત્ર દ્વારા કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જોકે શહેરના સીમાડે સણિયા હેમાદ, કોસમાડા અને છેડછા ગામના રહીશોનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુડા ટીપી સ્કીમ બાવનમાં રેસિડેન્સિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટીંગની સામે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. અનેક રજૂઆતો છતાં રેસિડેન્સ એરિયામાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટીંગને આપવામાં આવી રહી છે પરવાનગી, સ્થાનિકોનો આક્ષેપ કરાયો છે.
સાહેબ, શું રજૂઆત લઈને અ, લોકો પ્લેકાર્ડ લઈને આજે વિરોધ કરી રહ્યા છે?
સાહેબ, અમને સરકાર જે રેસિડન્ટ ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોન કે સાયલન્ટ ઝોન કે કયો એનો જે કેમિકલ ઝોન, હવે ઓલરેડી કોસમાડા, વેડછા, છેડછા, લાડવી આ જે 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 ગામ જે એટલા મસ્તીના શાંતિ શાંતિપ્રિય ગામડાઓ છે, એની અંદર ઓલરેડી રહેણાંક માટે રેસિડન્ટ ઝોન જાહેર કરેલ છે. આમ છતાં અત્યારે અમે આવેદનપત્ર સુડા ભવનમાં એટલા એ કારણસર આપવા આવ્યા કે ઇન્ડસ્ટ્રીયલ ઝોનનું પણ એમને પ્રમાણપત્ર અને એને પરવાનગી આપવામાં આવે છે. ત્યારે અમને અહીંયા જાણીને ખૂબ જ નવાઈ લાગી અને સાથે આઘાત પણ લાગ્યો કે સરકાર તરફથી સીજીટી સીજીટીસીઆર તરફથી એવી પરવાનગી, ઓલરેડી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ જે કહેવાતા બિલ્ડરોનો, ઓર્ગેનાઇઝરો, જે રાજકારણીના મેળાપીપણામાં ઇન્ડસ્ટ્રીયલનો બુકિંગ મૂકીને મને એમ લાગે છે કે ખરેખર રહેણાંક ઝોનનો નાશ કરતા હોય એવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. અને આ આવેદનપત્ર આપવાનું ખાસ કારણ એ છે કે હાલ આપણે તમે જોઈ રહ્યા છો કે સુરત, અમદાવાદ, રાજકોટ જે એક ડ્રગ્સના મોટો નેટવર્ક ચાલી રહ્યું છે, એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન રેસિડન્ટ ઝોનની બાજુમાં આવી જશે તો સો ટકા મને લાગે છે કે ગુનાખોરીનું પ્રમાણ વધશે. એનું મુખ્ય કારણ કે તમારું રેસિડન્ટ ઝોનને અડીને ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવે. આજે સુરતની અંદર ભેસ્તાન જીઆઈડીસી, પાંડેસરા જીઆઈડીસી, સચિન, ઉધના, સરકાર પાસે અસંખ્ય ઝોન છે, અસંખ્ય બ્લોક છે, છતાં પણ જાણી બૂજીને જાણે આ રેસિડન્ટ રહેણાંક વિસ્તારને નાબૂદ કરવા માંગતા હોય અને બંને ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડન્ટ વચ્ચે એક પ્રકારનું વૈમનસ્ય અથવા ઘર્ષણ કરવા માંગતી હોય એવો માહોલ ઊભો ન થાય એટલા કારણસર આજે લગભગ મને લાગે છે કે ત્રણસોથી ચારસો સોસાયટીઓ ત્યાં નવી બનવા નિર્માણ થઈ રહી છે અને એ એમના પ્રતિનિધિઓ તથા કોસમાડા અને વગેરે જે ગામના પ્રતિનિધિઓ આજે અમે લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારી જે રજૂઆત છે અને અમારી જે જે અમારી વાચા છે એ સરકાર સુધી પહોંચતી કરે. જી.
અનેક રજૂઆતો છતાં રેસિડેન્સિયલ એરિયામાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટીંગની પરવાનગી આપવામાં આવી રહી છે, સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ઇન્ડસ્ટ્રીયલ પરવાનગીને કારણે અહીં રહેતા અસંખ્ય પરિવારો માટે મુશ્કેલી ઊભી થઈ રહી
આપનું નામ?
હું કોસમાળ આનંદભાઈ ધનસુખભાઈ પટેલ, માજી સરપંચ અને મારા ગામના તમામ સાથી ગ્રામજનો.
શું રજૂઆત લઈને સુડા ભવન આવ્યા?
અમે આજે અહીંયા જે રજૂઆત લઈને આવ્યા છે કે જે સુડા ભવન તરફથી આપણા જે રહેણાંક ઝોનમાં, જેમ કે કોસમાડા છેડછા અમારું રહેણાંક ઝોન છે, તો એવા રહેણાંક ઝોનોમાં એ લોકો અહીંયાથી સી સી ડીજીસીઆરના નિયમ પ્રમાણે અહીંયાથી એ લોકો કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે મંજૂરી આપે છે અને ત્યાં બિલ્ડરો એનો અનુ અનુ અર્થઘટન જુદું કરીને ત્યાં ટેક્સટાઇલ જેવા મોટા ઉદ્યોગો ડેવલપ કરવા માટેના પ્લોટ વેચાણ કરે છે, જેનામાં બાંધકામ કરીને જ્યાંની ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરી ત્યાં નિશંસ રૂપ પ્રવૃત્તિઓ કરવા માટે એ લોકો અહીંયા બિલ્ડરો અહીંયા પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેને અટકાવવા માટે અમે અહીંયા આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું ઉપર કહેવામાં આવ્યું તમને રજૂઆતમાં?
અમને આજે અહીંયા જ્યારે અહીંયા અમે આવેદનપત્ર આપ્યું ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે જીડીસીઆરના નિયમ પ્રમાણે અમારે એમને મંજૂરી આપવી પડે, પણ જીડી જીડીસીઆરના નિયમ એવું કહે છે કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે ગૃહ ઉદ્યોગ, પણ આનું અર્થઘટન એ લોકો જુદું કરીને બિલ્ડરો એને અહીંયા અમે એમને ફોટો સહિત આપ્યો કે કમિંગ સૂન એ લોકો ટેક્સટાઇલ માટેના એ લોકોએ પ્લોટિંગનું અહીંયા બુકિંગ મૂક્યું છે, જે અમે અહીંયા પ્રૂફ સાથે આપ્યું છે કે એ લોકો આ રીતે એ લોકો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવા માટેના જ અહીંયા બુકિંગો કરે છે, તેને અટકાવવા માટેનું અમે અહીંયા આવેદનપત્ર આપીએ છીએ.
છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.